મારું નામ વાળા પ્રવીણભાઈ નારાયણભાઈ, ગામ શેરગઢ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. હું શેરગઢ ગામમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડત કરતો હોય અને કોઈ પણ માણસને કોઈ હેરાન કરતા હોય એને સપોર્ટ કરતો હોય, એના કારણે સરપંચને કાઠું લાગતું હોય અને અવારનવાર મારી ઉપર હુમલા કરતા હોય, કરાવતો હોય. મારે ત્યાં દારૂ મૂકી જાય, મારે ત્યાં મારી ઉપર પોલીસની ખોટી રેડું કરાવે. રાજકીય વગના કારણે પોલીસ પોતે બુટલેગર હોય, જુગારના ધંધા હાલે, એના હાજરવલીના પાટલા હાલે. એકવાર મારી અક્ષયગઢ મારી ઉપર ફોર વ્હીલ ચડાવી, એકવાર મારી વાડીએ મારી ઉપર આઠ જણાએ હુમલો કર્યો. એવી અવારનવાર હુમલા કરીને મેં પોલીસમાં કેટલી અરજી કરેલી છે.
કોણ છે કોણ આ?
આ સરપંચ અમારા ગામનો છે, મોહનભાઈ નારાયણભાઈ દયાતર, મોહિત નારાયણ દયાતર.
નામ?
અને ખોટા કામ કરે છે, વાંથી બ્લોક ઉખડીને વાં નાખ દે એટલે હું એને નડતો હોય, એમાં પૈસા ભ્રષ્ટાચાર કરવાનો, એટલે મને મારી નાખવાની કોશિશ કેદીનો કરતો હતો. આજ મારી નાખવાની કોશિશ કરી પણ હું બચી ગયો. મારા આજે એની મારી ફોર વ્હીલની હોની સ્પીડે આવીને સાયલેન્સરમાં ભટકાડી.
આજે શું કર્યું?
હવે જિલ્લા પંચાયતે મારે આડી નાખી ફોર વ્હીલ મને મારવા. હું ત્યાં પાછો હટી ગયો. પછી ત્યાં પછી ફોન કરતો તો ત્યાં મને કીધું કે તને માર નાખવો. ફોન કરતો કરતો એ સીસીટીવી કેમેરા જિલ્લા પંચાયતે છે જ, ગમે એ જોઈ લઈ.
અગાઉ અગાઉ અહીંયા કઈ પોલીસ ઉપર હુમલા કરેલા છે?
અગાઉ મને આઠ જણા મારવા મોકલ્યા હતો.
અગાઉ આ લોકોએ કઈ પોલીસ ઉપર હુમલા કરેલા છે?
હા ભાઈ, પીએસઆઈ કસોટને ઝાપટ મારી હતી. એવા તો એ ફરિયાદ થઈ. બાકી તો એવા કેટલા અધિકારીઓને તાલુકા પંચાયતમાં પરમાર સાહેબને માર્યા હતા, એસ એટીવીટીના એસોને. ખોટું કામ કરવું હોય ને કોઈ ના પાડે તો એમાં આડા પડે એટલે દેવાવારી કરે.
શું તમારી માંગ શું રહેશે?
મારી મને આમાં ન્યાય મળે અને એની ધરપકડ થાય અને એને પાસા થાય. એવડા ગુનેગારને કંઈ પાસાના કેટલા વાર કાગળિયા કે એના કલેક્ટર નથી કરતા. આમાં કલેક્ટરને હું નડતું હોય કાંઈ ખબર પડતી નથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.